દેવી ભાગવત કથાના વિરામ સમયે આગળની વાત કરવું હોય પહેલાં સૌ ભક્ત ભાઈ બહેનોને વિનંતી કરીશ, આરતી સંપન્ન થાય ત્યાં સુધી આપનું સાક્ષીપણું જાળવશો અને આ પ્રસ્થાન કરો ત્યારે પ્રસાદની પણ વ્યવસ્થા છે. ગઈકાલે પણ આપણે જણાવેલું કે ઠક્કર પરિવાર અને અન્ય પરિવારોના આયોજનથી સમૂહગત રીતે કોઈ પણ આરતીમાં જોડાઈ શકે છે, એ લાભ પણ આપ લેશો એવી યાદી સાથે વાપીથી પધારેલા પ્રખર ધારાશાસ્ત્રી પ્રણવભાઈને વિનંતી કરીશ કે આપ કથામંચ પર પધારશો અને પૂજ્ય જોગી દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી અને આરતીમાં પણ સામેલ થશો. આપના ધર્મચારીણી વૈશાલીબેનને પણ વિનંતી કરીશ કે આપ પણ કથામંચ પર પધારી પ્રથમ જોગી દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી આરતીમાં સામેલ થવા માટે કથામંચ પર સ્થાન જાળવી રાખશો. સન્માનીય ઉમેશભાઈ પટેલ પારડી આરકથી પધાર્યા છે, એમને પણ વિનંતી કરીશ આવવામાં થોડી ઝડપ કરજો જેથી સમય બચાવી શકાય. શ્રી ઉમેશભાઈ પટેલ પારડી આરકને પણ વિનંતી કરીશ કે આપ પણ પ્રથમ જોગીદાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચ પર આરતીમાં સામેલ થશો. ઇસ્કોન વેલીના કરતા હરતા સમાહર્તા પરમ સ્નેહી સંજયભાઈને પણ વિનંતી કરીશ કે આપ પણ કથામંચ પર આરતીમાં સામેલ થવા માટે પધારશો. જ્યારે કનુભાઈ ઠક્કર અને આત્મારામભાઈ ઠક્કર પણ કથામંચ પર પધારે તેવી વિનંતી છે. ઠક્કર પરિવારના, કલ્પેશભાઈ પરિવારના અથવા તો મુખ્ય મનોરથી અને સહયોગી મનોરથી પરિવારના જે કોઈ સજ્જનો વડીલો અહીંયા હાજર હોય એ કથામંચની સામે આરતીમાં જોડાશે તેવી વિનંતી છે. આવતીકાલે પ્રગટનારો પરમેશ્વર, જન્મે તે જીવ અને પ્રગટે તે પરમેશ્વર, એવો આજથી 5252 વર્ષ પહેલાં અવતરેલો. અને મેં પ્રાથમિક વાત કરી કે કાઠિયાવાડમાં કોક દિન ભૂલો પડ ભગવાન, થાને મારો મહેમાન તો તને સ્વર્ગ બતાવું શામળા, એવી દેવી દેવતાઓની આ દિવ્ય ભૂમિમાં આવતીકાલે મા અંબાના ખોળામાં પણ આવતીકાલે આપણા કથા પ્રવાહમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થવાનું છે. આપ આપના સગા સ્નેહી, આપના જાણીતા, આપના પડોશી સૌને આ કથા શ્રવણના લાભમાં પધારવા આપ સૌને હાર્દિક રીતે નિમંત્રણ કરતા તૃતીય દિવસના કથા સત્ર વિરામે મુખ્ય મનોરથી પરિવાર, સહયોગી મનોરથી પરિવાર, ઉદ્ઘોષક શરદ વ્યાસના સૌને જય અંબે, ધન્યવાદ, આભાર.